Audio Jungle.
સુરતમાં હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટના વેચાણ સામે શહેર એસઓજીની લાલ આંખ થઈ છે, જેમાં બે અલગ અલગ સ્થળો પર એસઓજીએ દરોડા પાડ્યા છે. દરોડામાં સુભાષ લાલચંદ અમરનાણી નામના વેપારીની ધરપકડ કરવામાં આવી છે. તેમજ વેપારીની દુકાનમાંથી 1.5 લાખની પ્રતિબંધિત હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટનો જથ્થો પણ જપ્ત કરાયો છે. અન્ય પાલનપુર પાટિયા ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટીના મકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી 68,000ની પ્રતિબંધિત હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટના જથ્થા સાથે મૂલચંદ નારવાણીની ધરપકડ કરાઈ છે. જ્યારે હેલ્થ વોર્નિંગ વિનાની વિદેશી સિગારેટનો જથ્થો સપ્લાય કરતા ઉસ્માન ફારૂક ચાંદીવાલાની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરાઈ છે. ત્રણેય શખ્સોની ધરપકડ કરી આગળની તપાસ રાંદેર પોલીસને સોંપવામાં આવી છે. જેમાં બે અલગ અલગ સ્થળ ઉપર એસઓજીએ દરોડા પાડ્યા છે. તેમાં પાલનપુર પાટિયા ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટીમાં દરોડા પાડ્યા છે. તેમાં ભોલા પાન સેન્ટરમાં પ્રતિબંધિત સિગારેટ વેચાતી હતી, તેથી હેલ્થ વોર્નિંગ વગરની સિગારેટ વેચતા ત્રણની ધરપકડ કરવામાં આવી છે. જેમાં સુભાષ અમરનાણી, મૂલચંદ નારવાણી તથા સપ્લાયર ફારૂક ચાંદીવાળાની ધરપકડ કરાઈ છે. તેમજ મોટી માત્રામાં પ્રતિબંધિત સિગારેટનો જથ્થો જપ્ત કરાયો છે.